નગરપાલિકામાં આંતરિક કલા પૂર્વ પ્રમુખનો ટેક્સ ચોરીનો આરોપ શાસક પક્ષના જ સભ્યોએ કર્યો વિરોધ શાસકોએ રાજકીય આક્ષેપો ગણાવ્યા પણ વિરોધ પક્ષના સવાલો યથાવત અહમદ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનો મુદ્દો સપાટી પર આવ્યો છે પૂર્વ નગરપાલિકા પ્રમુખ સાજીદ રાણાએ વર્તમાન ભાજપ શાસિત બોર્ડ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે જેમાં ટેક્સ ચોરી અને કોટા બિલ ચુકવવાનો સમાવેશ થાય છે આશ્ચર્યની વાત એ છે કે આ મામલે શાસક પક્ષ ભાજપના જ સભ્યોએ પણ વિરોધ દર્શાવ્યો છે તેમ છતાં બિલોનું ચૂકવણું ચુકવણું કરી દેવાયું છે ગરીબોને વધુ ટેક્સ ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો સાજીદ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું છે કે ભરૂચ જેવી એ વર્ગની નગરપાલિકામાં પાંચસો જેટલો ટેક્સ હોય છે જ્યારે આમોદ જેવી ડી વર્ગની પાલિકામાં ગરીબ વિસ્તારોના નાગરિકો પાસેથી સાતસો પચાસ ટેક્સ વસૂલવામાં આવે છે આ ટેક્સ વસુલાત પણ અયોગ્ય રીતે થઈ શકે કારણ કે જે લોકોને ગટરનું જોઈન્ટ નથી લીધું તેના પાસેથી પણ સર્વે કર્યા વગર ગટરનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે આ સ્પષ્ટપણે ગરીબ નાગરિકો સાથે ન્યાય અને ટેક્સ ચોરી છે સૌથી ગંભીર બાબત

સાજિત રાણાએ વર્તમાન નગરપાલિકાના પ્રમુખ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે પ્રમુખ એ પણ પોતાનો બચાવ રજૂ કર્યો છે તેમના મતે બજેટ મંજૂરી બાદ વિકાસના કામો માટે બિલો ચુકવામાં આવ્યા છે અને ટેક્સની વસૂલાત નિયમ અનુસાર થઈ રહી છે તેઓનો દાવો છે રાજકીય કારણોસર પૂર્વ પ્રમુખ દ્વારા આવા પાયા વિહો આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે રાજકીય ગરમાવો ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર આ સમગ્ર મામલાએ અમોદના રાજકારણમાં ભારે ગરમાવો લાવી દીધો છે પૂર્વ પ્રમુખ સાજીદ રાણાએ ભલે મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા હોય પરંતુ આ કિસ્સામાં ભાજપના જ સભ્યોનો વિરોધ દર્શાવે છે કે સંગઠનમાં બધું બરાબર નથી આ આંતરિક કલા સ્પષ્ટપણે સૂચવે છે કે સત્તા અને લાભની વેચણીને લઈને શાસક પક્ષમાં જ મતભેદો ઊભા થયા છે છેલ્લે ભોગવવું તો પ્રજાને જ પડશે પાલિકામાં ચાલી રહેલા રાજકીય અને અંતિમ ભાગ બની રહ્યા છે રાજકારણ છોડી પ્રજાહિતમાં કાર્ય કરવું જોઈએ આમોદ પાલિકામાં ચાલી રહેલા રાજકીય ખેલાવે ચિંતાનો વિષય બન્યો છે સત્તાધારી પક્ષના નેતાઓ આંતરિક વિખવાદ માં અટવાયા છે જયારે વિરોધ પક્ષના નેતાઓ માત્ર આક્ષેપો કરીને સંતોષ માની રહ્યા છે આ બધાની વચ્ચે ભોગવી રહી છે આમોદની સામાન્ય પ્રજા ઉભરાતી ગટરો તૂટેલા રસ્તાઓ અને અયોગ્ય ટેક્સ વસૂલાત જેવી સમસ્યાઓ રાજકારણનો શિકાર બની રહી છે સત્તાધીશો સમજવું જોઈએ જવાબદારી નગર વિકાસ અને નાગરિકોની સુખાકારી સુનિશ્ચિત કરવાની છે નહીં કે રાજકીય તુષાર જયારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાજકારણ ને બાજુ પર મૂકીને ખરા અર્થમાં પ્રજાના હિતમાં કામ કરશે ત્યારે જ આમોદ ની સમસ્યા નોંધાવશે આખરે પ્રજા તેમને રાજકારણ માટે નહીં પરંતુ નગર વિકાસ કરવા માટે ચૂંટ્યા છે પ્રમુખ કામગીરી થતી નથી કામગીરી કરે એટલે પાંચ છ દિવસની અંદર છે પછી તરત મોટર બરી જાય છે એ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં જવાબદારી કોઈ લેવા માટે તૈયાર નથી એટલા માટે મુખ્ય અધિકારીને બીજા બધા ઘણા પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવા માટે આવેલા હતા મુખ્ય અધિકારીએ મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને યોગ્ય ઘટતું કરવામાં આવેલું છે કારી કરી સેવ કીધેલું છે પરંતુ આમોદ શહેરની અંદર તમામ માંગણા બિલ ઉપર ભૂગર્ભ ગટર યોજનાના સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલા છે આમોદની અંદર સ્લંભ વિસ્તાર વધારે આવેલો છે જે લોકોએ ગટરના કનેક્શન નથી લીધા તોય છતાં પણ આમોદ નગરપાલિકાએ ટેક્સ ચોરી કરવા માટે સાડી સાતસો રૂપિયા ટેક્સ લગાવેલો છે એ ખરેખર કોઈ કાયદા મેં જોગવાઈ નથી ખરેખર આમો શહેરની અંદર તમામ વિસ્તારોમાં ફરીને એને તપાસવું જોઈએ અને જેને કરો છો ભરૂચ નગરપાલિકા મોટી છે આમો નગરપાલિકા ન ક્લાસ છે તો આવા અઢીસો રૂપિયા વધારે ટેક્સ લેવાનું કારણ શું અને બી તમામ માંગણા બિલ પર ચઢાવી દેવાનું કોઈ પદ્ધતિસર કામ નથી કરેલું કોઈ સર્વે કરવામાં નથી આવેલું ને ટેક્સ

તમારે કચરા પેટીનો મુદ્દો હોય કોઈ કામ કરવામાં આવતું નહીં ચુમ્માળીસ લાખ રૂપિયાના ખર્ચે જીસીબી લાવ્યા જે જીસીબી હતું તેને રિપેર કરવું જોઈતું નગરપાલિકાના પૈસા બચત પ્રમુખ એવું કે છે કે સિત્તેર ટકા વસુલાત કરેલી છે તો સફાઈ કામદારનો આજે પીએફ બાકી છે ચુમ્માળીસ લાખ રૂપિયાની આજુબાજુનો કેમ ભરેલો નથી જયારે આંદોલન લઈને આવે છે ત્યારે શ્રી તરફથી એવું કહેવામાં આવે કે તમે પાર્ટી જોડે જોડેલા છો

काम ने चक्कस ने कर दिया बार बिलो चुकाव करवाना होगा तो कौन ठहे गयो है अगेन पैसा भाई विराट हूं उद्दो छे तमाम को प्रमुख अगाव नगरपालिका के अंदर બાર સભ્યોએ તમે ભ્રષ્ટાચારના મુદ્દે તપાસ કરીને ચીફ ઓફિસરને જે લેટર લખ્યો હતો અને અત્યારે એનું બિલનું ચૂકવણું થઈ ગયું છે જે તમે શું કહેશો જે અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમે આપેલું સભ્ય સહયોગ કરીને એ બાબતે સેવાઓને મળી અને એનું બિલનું ચૂકવણું થયેલ છે એ બાબતે અમે ચીફ ઓફિસરને

ના એવું છે નથી આમાં થોડો પ્રોબ્લેમ આવે છે તો એ બાબતે એવું કઈ છે નથી કે અમારું કોઈ સાંભળતું આ અંદર જે સહીઓ છે હાજી